ચલો, આજે આપણે નવનો ઘડિયો શીખીશું, બરાબર ને? તમને અઘરો લાગે છે ને નવનો ઘડિયો?
હા.
બરાબર? તો આપણે એકદમ સરળ રીતે હું તમને શીખવું છું નવનો ઘડિયો, એકદમ મેજિક જેવું લાગશે, બરાબર ને? તો એના માટે આપણે પહેલાં શું કરવાનું છે?
જીરો.
બોલવાનું નહીં.
बाहर तो बहुत काला दिखता है और, और अंदर कैसा गोरा गोरा दिखता है।
હવે આપણે મેજિક કરીશું, બરાબર? તો કઈ રીતે? નવ એકા
નવ,
નવે દુ કેટલા થાય?
અઢાર, અઢાર,
અઢાર. નવ ત્યારી સત્યાવીસ, નવ ચોક
સત્યાવીસ, પચીસ,
નવ પંચા પિસ્તાલીસ, નવ છ ચોપન, નવ સાતા ત્રેસઠ, નવ આઠા બોતેર, નવે નવે એક્યાસી.
નવ સત્તર.
નવે દાન નેવું.